અંકલેશ્વર વોર્ડ નંબર નવમાં શ્રવણ વિદ્યાભવન બાજુમાં જ ગટર છેલ્લા ચાર દિવસથી ઉભરાઈ ઉઠી હતી. શાળાના બાળકો દૂષિત પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા હતા. જાગૃત નાગરિક દ્વારા આ અંગે પાલિકામાં ફરિયાદ કરાઈ હતી. ગૌતમ પાર્ક પમ્પિંગ સ્ટેશનમાં ઇલેક્ટ્રિકલ ક્ષતિને લઈને સમસ્યા સર્જાઈ હોવાનું સામે આવ્યું હતું. અંકલેશ્વર શહેર વોર્ડ નંબર નવમાં આવેલ કેશવ પાર્ક સોસાયટીમાં શ્રવણ સ્કૂલ પાસેથી છેલ્લા ચાર દિવસથી ગટરનું પાણી જે ઉભરાઈ રહ્યા છે, જેનાથી વિદ્યાર્થીઓને આવવા જવામાં તકલીફ પડી રહી છે અને ઉભરાતું પાણી કેશવ પાર્કમાં આવેલી ખ્રિસ્તી સમાજના કબ્રસ્તાનમાં પ્રવેશી રહ્યું છે, જેને લઈને સામાજિક લાગણી પણ દુભાઈ રહી છે. આ વચ્ચે શાળાના વિદ્યાર્થીઓ દૂષિત પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે, જે અંગે પાલિકાના પૂર્વ સભ્ય અને યુથ કોંગ્રેસ પ્રમુખ શરીફ કાનુગા દ્વારા અંકલેશ્વર પાલિકાને સોશિયલ મીડિયાના માધ્યમથી ફરિયાદ કરી હતી. આ અંગે પાલિકા કચેરી ખાતે તપાસ કરતા ગૌતમ પાર્ક રાધે પાર્ક ખાતે આવેલ પમ્પિંગ સ્ટેશનની મોટર બદલવાની કામગીરી દરમિયાન પેનલ ક્ષતિગ્રસ્ત થઈ જતા આ સમસ્યા સર્જાઈ રહી હોવાનું સામે આવ્યું હતું. આ અંગે પાલિકા અને જીયુડીસી વિભાગ દ્વારા ત્વરિત અસરથી પેનલ બદલવા સાથે મોટર નવી મૂકવાની તજવીજ શરૂ કરી હતી.